તો કેમ છો દોસ્તો? સમગ્ર ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા જે ચાલુ હતી, તમે તમારા દરેક વ્યક્તિઓએ SIR form તમે ભરી દીધું હશે, બીએલઓને આપી દીધું હશે, બીએલઓ તેને સબમિટ પણ કરી દીધું હશે. તો હવે સબમિટ કર્યા બાદ તમે તમારું સુધારેલું નવું ચૂંટણી કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો ઓનલાઈન, તે તમને આજે શીખવાડવાનો છું. તેના માટે તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. ત્યારબાદ અહીં સર્ચ બારની અંદર ટાઈપ કરવાનું છે ECI voter, એવું લખીને સર્ચ કરશો એટલે પહેલાં એક વેબસાઇટ મળશે તમને, તેના પર તમારે ક્લિક કરવાનું. એટલે તમે દોસ્તો જો આવું ઇન્ટરફેસ આવશે. ત્યાં સૌથી પહેલાં તમારે સાઇનઅપ કરવાનું છે. તો સાઇનઅપ કરવા માટે જે લખ્યું છે સાઇનઅપ, તેના પર ક્લિક કરવાનું. જો તમે પહેલાંથી સાઇનઅપ ના થયા હોય તો, સાઇનઅપ કરેલું હોય તો લોગિન કરવાનું, પણ સાઇનઅપ ના થાય તો સાઇનઅપ પર ક્લિક કરી અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો. ત્યારબાદ ઈમેલ આઈડી નાખો તો ચાલશે, નહીં નાખો પર તો પણ ચાલશે. આ કેપ્ચા આપ્યો છે ત્યાં એન્ટર કરી અને કન્ટિન્યુ પર ક્લિક કરીને તમારે એની અંદર સાઇન ઇન થઈ જવાનું છે. ત્યારબાદ હવે આપણે લોગિન કરીશું. સાઇન ઇન થયા બાદ તો લોગિન થવા માટે તમે દોસ્તો જોઈ શકો છો અહીં તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યારબાદ આ કેપ્ચા કોડ અહીં નાખી અને રિક્વેસ્ટ ઓટીપી પર આપણે ક્લિક કરીશું એટલે અહીં આપણે જે મોબાઈલ નંબર એન્ટર કરીશું તેની પર આપણી પર એક ઓટીપી આવશે. તો સૌથી પહેલાં હું લોગિન થઈ જાઉં. તમે દોસ્તો જેવા ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ અને લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમે સક્સેસફુલી આ વેબસાઇટ ઉપર લોગિન થઈ જશો, તમારું નામ અહીંયા આવી જશે. હવે દોસ્તો આપણે થોડા નીચે જઈશું એટલે આપણને સર્વિસનો ઓપ્શન મળશે. સર્વિસના ઓપ્શનની અંદર તમે જોઈ શકો છો નીચે એક ઓપ્શન છે ઇપિક ડાઉનલોડ, ત્યાં ક્લિક કરવાનું છે દોસ્તો. ત્યાં ક્લિક કર્યા બાદ હવે તમે તમારા પરિવારના જે વ્યક્તિનું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માંગતા હોય તેનો ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા એન્ટર કરી દેવાનો છે. તો મારું ચૂંટણી કાર્ડનો નંબર એન્ટર કરી રહ્યો છું. ત્યારબાદ અહીંયા લખ્યું છે સ્ટેટ, ત્યાં ક્લિક કરીને આપણે આપણું સ્ટેટ ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા જે લખ્યું છે સર્ચ, ત્યાં ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરશો એટલે તમે દોસ્તો SIR ફોર્મની અંદર તમે તમારી જે માહિતી આપી છે તે, ત્યારબાદ તમે 2002ની જે રિલેટિવની આપણે જે માહિતી લખવાની હતી તેમાં તમે જેનું નામ આપ્યું છે તેનું નામ, ત્યારબાદ તમારું સ્ટેટ, તમારી વિધાનસભા, તે તમામ વસ્તુ અહીંયા આવી જશે. તમે મોબાઈલ નંબર જે આપ્યો છે તે બધી વસ્તુ અહીંયા શો થશે, તમે SIR ફોર્મની અંદર જે માહિતી આપી છે તે. ઠીક છે દોસ્તો. ત્યારબાદ નીચે જાઓ એટલે અહીંયા લખ્યું છે સેન્ડ ઓટીપી, ત્યાં ક્લિક કરવાનું. તમે જે મોબાઈલ નંબર આપ્યો હતો તેની પર એક ઓટીપી આવશે. તો આપણે સેન્ડ ઓટીપી પર ક્લિક કરીને રાહ જોઈ લઈએ અને એન્ટર ઓટીપી પર ઓટીપી એન્ટર કરવાનો છે. ઠીક છે દોસ્તો. તો હવે હું અહીંયા ઓટીપી એન્ટર કરી લઉં. ત્યારબાદ અહીંયા જે લખ્યું છે વેરીફાઈ, ત્યાં આપણે ક્લિક કરીશું એટલે આપણું ઓટીપીનું વેરિફિકેશન સક્સેસફુલ થઈ જશે. ઠીક છે દોસ્તો. ઓટીપીનું વેરિફિકેશન સક્સેસફુલ થયા બાદ હવે તમે દોસ્તો ડાઉનલોડ એપિક લખ્યું છે ત્યાં ક્લિક કરી અને તમારું જે ચૂંટણી કાર્ડ છે SIR form ભર્યા બાદનું તે ડાઉનલોડ કરી શકો છો. આ રીતે ડાઉનલોડ થયા બાદ તે તમારી સામે ઓપન થશે. તેની અંદર દોસ્તો તમારો સુધારેલો ફોટો, તમે જે કોઈ એડ્રેસ આપ્યું છે તે એ મેન્શન કરેલું એડ્રેસ, બીએલઓએ તમારી જે કોઈ માહિતી આપી છે તે તમામ વસ્તુ તમને અહીંયાથી શો થશે.
એક ક્યુઆર કોડ પણ તમને અહીં આપવામાં આવશે. ત્યારબાદ અહીંયા થોડીક માહિતી પણ આપવામાં આવી છે, તે તમારે વાંચી લેવાની. ઠીક છે દોસ્તો, તો આવી રીતે સુધારેલું ચૂંટણી કાર્ડ તમે ડાઉનલોડ કરી શકો છો. જે દોસ્તોને ડાઉનલોડ ના થતું હોય તેઓએ રાહ જોવાની, કારણ કે જેવું તેમનું SIR update થશે તેઓ પછી આ રીતે ડાઉનલોડ કરી શકશે. તો હવે મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.